શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમને તમામ પ્રકારના ધાર્મિક વિડીયો જોવા અને સાંભળવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. વસુદેવ વસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. મિત્રો, આજે છ જુલાઈ બે હજાર પચીસ અને રવિવારનો દિવસ. આજનો દિવસ એ દેવશયની અથવા દેવપોઢી અથવા પદ્મા એકાદશીનો દિવસ છે. આ દિવસે લક્ષ્મીનારાયણની પૂજા થાય છે અને આ દિવસે ચાતુર્માસનો પ્રારંભ થાય છે. મિત્રો, આ દિવસે વહેલી સવારે ઉઠી ભગવાન વિષ્ણુના વ્રતનો સંકલ્પ લેવો, ત્યારબાદ નાહી ધોઈ અને પૂજા કરવી. પૂજાની અંદર ભગવાન વિષ્ણુ અથવા લક્ષ્મીનારાયણની મૂર્તિને પીળા વસ્ત્રો ઉપર સ્થાપિત કરવી, વિધિવત તેની પૂજા કરવી. પીળા રંગની વસ્તુ, પીળા રંગની ફળ, ફૂલનો ભોગ લગાવવો. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો. શક્ય હોય તો વિષ્ણુ ભગવાનના એકસો આઠ નામનો જાપ પણ કરી શકાય અને લગાવેલો ભોગ પ્રસાદ સ્વરૂપે ઘરમાં વહેંચી શકાય. મિત્રો, આપ જાણો છો એ રીતે દેવશયની એકાદશીમાં ભગવાન વિષ્ણુ આજના દિવસથી ક્ષીરસાગરમાં જાય છે અને આજનો દિવસથી સાડા ચાર મહિના સુધી ભગવાન ક્ષીરસાગરમાં આરામ કરે છે. આ સમયથી ભગવાન વિષ્ણુનો પાતાળ લોકમાં વાસ હોય છે. ભગવાન એ દેવશયની એકાદશીથી પોઢે છે અને દેવ ઉઠી એકાદશીના દિવસે જાગે છે. આ સાડા ચાર મહિનાનો સમય એ ચાતુર્માસ તરીકે ઓળખાય છે. આ ચાતુર્માસ દરમિયાન બ્રહ્માંડનું સંચાલન શિવ ભગવાન કરે છે. આથી આ સમયમાં ભગવાન શિવની પૂજાથી પણ વિશેષ પ્રકારના ફળની પ્રાપ્તિ થાય છે. આ વ્રત રાજા માંધાતાએ પોતાની પ્રજાના કલ્યાણ માટે કર્યું હતું અને પ્રજા અને રાજાએ સાથે મળીને દેવશયની એકાદશીના વ્રતથી ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરી અને વરસાદ સ્વરૂપે તેમના આશીર્વાદ મેળવ્યા હતા, જેથી પ્રજા અને રાજામાં આનંદ વિભોર થવાનો સમય આવ્યો અને તેમને સારો પાક મળ્યો. આ રીતે જેમ માંધાતા રાજા અને તેની પ્રજાને આ વ્રત ફળ્યું તેમ આપ સૌને ફળજો. મિત્રો, દેવશયની એકાદશીમાં આ એક ઉપાય કરવાથી આપણા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. દેવશયની એકાદશીના દિવસે સાંજે તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ભગવાન વિષ્ણુ ઝડપથી પ્રસન્ન થાય છે અને ભક્તના જીવનમાંથી ગરીબી, રોગ, કલહ અને નિષ્ફળતા જેવા અવરોધો દૂર થાય છે. આ દિવસે શુદ્ધ માટી અથવા પિત્તળનો દીવો લ્યો, તેમાં ગાયનું ઘી અથવા તલનું તેલ નાખો. પછીના તુલસીના છોડ પાસે તેનો દીવો પ્રગટાવો અને ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરો. આ પછી તુલસીજીની એક અથવા તો સાત વાર પરિક્રમા કરો. જો કે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે આ દિવસે તુલસીના પાનને આપણે તોડવા ન જોઈએ, ના તો તુલસીને પાણી ચડાવવું જોઈએ, કારણ કે એવું માનવામાં આવે છે કે તુલસી માતા પણ આ દિવસે ઉપવાસ કરે છે. તો આ બાબતોનું ખાસ વિશેષ ધ્યાન રાખવું. આ કાર્ય કરવાથી ભગવાન વિષ્ણુની વિશેષ પ્રસન્નતા આપણા ઉપર બની રહે છે અને જીવનમાં શાંતિ આવે છે.